ત્યારે ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે પુરુષોત્તમ રૂપાલાએ હાલમાં ડોર ટુ ડોર પ્રચાર શરૂ કર્યો છે. સાથે ટિફિન બેઠક પણ તેઓ યોજી રહ્યા છે. રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાએ પ્રચાર અને અનુલક્ષીને આ ટિફિન બેઠક લીધી, જેમાં રૂપાલાએ મહિલાઓ સાથે ભોજન લીધું. મયુર, આ ટિફિન બેઠક ક્યાં યોજાઈ છે પ્રચારના ભાગરૂપે અને તમામ મહિલાઓ પણ આ ટિફિન બેઠકમાં જોડાઈ છે, શું વધુ વિગતો?
અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે રાજકોટમાં પરષોત્તમ રૂપાલા જે છે તેમણે આજે સવારથી જ પ્રચાર જે છે તે શરૂ કર્યો છે અને અત્યારે મહિલા શક્તિ મિલન કાર્યક્રમ છે તેમાં આવ્યા હતા અને તેઓ અત્યારે નીચે બેસી મહિલાઓ સાથે અત્યારે ટિફિન જે છે તે જમી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે મહિલા બેઠકનો આ કાર્યક્રમ જે છે તે યોજાયો હતો અને તેમાં પરષોત્તમ રૂપાલા જે છે ભાજપના ઉમેદવાર, તેમના દ્વારા આજે હાજરી આપવામાં આવી હતી અને તેઓ ઉપસ્થિત રહ્યા હતા. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે તેમની સાથે મોહનભાઈ કુંડારિયા તેમજ રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા સહિતના નેતાઓ જે છે તે પણ મહિલા માતૃશક્તિ આ કાર્યક્રમમાં અને ટિફિન બેઠક જે છે તે અત્યારે કરી રહ્યા છે અને ટિફિન બેઠકની અંદર તેઓ ભોજનનો સ્વાદ જે છે તે માણી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે મોહનભાઈ કુંડારિયા પણ અહીંયા છે, તેમની સાથે મોહનભાઈ, શું
જમવા દો. એક મિનિટ, એક મિનિટ. ખાસ કરીને ટિફિન બેઠકનો મુખ્ય ઉદ્દેશ, નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એને દરેક ધારાસભ્યને કીધું હતું કે તમારા વિસ્તારમાં મહિનામાં કમસે કમ એક ટિફિન બેઠક થવી જોઈએ. ત્યારથી રૂપાલા સાહેબે અમરેલી જ્યારે ધારાસભ્ય હતા ત્યારથી શરૂ કરી હતી. ત્યાર પછી ઘણા ધારાસભ્યો મહિનામાં એક દિવસ ટિફિન બેઠક કરે, કાર્યકર્તાઓ મળે, કાર્યકર્તાના પ્રશ્નો સંભળાય, સાથે બેન જમે તો જેના અન્ન ભેરા અને મન ભેરા. જે ગામમાં ટિફિન બેઠક હોય, ચોમાસાની સિઝન તો વૃક્ષારોપણના કાર્યક્રમો થાય, ગામમાં સફાઈ ઝુંબેશના કાર્યક્રમો થાય, આવા વિવિધ સમાજ ઉપયોગી કાર્યક્રમો પણ થાય અને કાર્યકર્તા સાથે બેન જમી અને છૂટા પડતા હોય છે. એના ધ્યાનમાં રાખીને આજે રૂપાલા સાહેબે પહેલી વખત આ બહેનો સાથે ટિફિન બેઠકનું આયોજન કર્યું હતું. એના ભાગરૂપે આજે અમે ટિફિન લઈને આવ્યા છે, સાથે જમીએ છીએ. Thank you.
આપ જે પ્રકારે જોઈ રહ્યા છો કે જેના અન્ન ભેગા તેના મન ભેરા તેવું જે છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે અત્યારે શું કહેશો, અત્યારે ટિફિન બેઠક રૂપાલા સાહેબ જે છે તે જમી રહ્યા છે?
આપણે જાણીએ છીએ કે જે પરષોત્તમ રૂપાલા સાહેબ દ્વારા અમરેલીથી સૌ પ્રથમ આ ટિફિન બેઠક યોજનાનો આરંભ કરવામાં આવ્યો કે જેના અન્ન ભેગા એના મન ભેગા, એ ઉદ્દેશથી રૂપાલા સાહેબના માધ્યમથી આ ટિફિન બેઠક શરૂ કરવામાં આવી હતી કે બધા લોકો સાથે બેસીને જમે, ઘરેથી ટિફિન લઈ આવ્યા છે, એકબીજાના ભોજનનો આનંદ લે, વિચારોની આપલે થાય અને એમના કાંઈ પ્રશ્નો હોય એ પ્રશ્નનું નિરાંતે બેસીને નિરાકરણ થાય, એ મુખ્ય ઉદ્દેશ આપણા લોકસભાના ઉમેદવાર આદરણીય પરસોત્તમભાઈ રૂપાલા સાહેબનો છે. અને આપ જાણો છો એ રીતે ગત દિવસોમાં આપણા વડાપ્રધાન શ્રી દ્વારા પણ આ ટિફિન બેઠકને ખૂબ પ્રોત્સાહન આપવામાં આવ્યું. વિધાનસભા વાઇઝ પણ આવી ટિફિન બેઠકો યોજવામાં આવી હતી અને આજે અમે પણ સૌ ઘરેથી આવી રીતે ટિફિન લાવી અને બધા જ અહીંયા મહિલા હિન્દ પરિષદના બહેનોના સાથે અમે ટિફિનનો ખૂબ સરસ રીતે આનંદ માણી રહ્યા છીએ.
છે તે ટિફિન મહિલાઓ જે છે તે લાવી હતી અને ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા જે છે તેઓ પણ ટિફિન લઈને આવ્યા હતા અને તેમની સાથે આજે પ્રથમ ટિફિન બેઠક જે છે તેમનું કહી શકાય અત્યારે અલગ અલગ જે કાર્યક્રમો છે તેમાં તેઓ જોડાયા છે, પરંતુ પ્રથમ ટિફિન બેઠકથી તેમનો કાર્યક્રમ આજે તેમણે શરૂ કર્યો છે. અને પરસોત્તમ રૂપાલા સાથે મોહન કુંડરિયા, રામભાઈ મોકરિયા તેમજ ભાજપના નેતાઓ જે છે તે પણ આ ટિફિન બેઠકની અંદર અત્યારે જોડાયા છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે રોટલા અને લાડવાનો સ્વાદ જે છે તે પરસોત્તમ રૂપાલા જે છે તે માણી રહ્યા છે અને આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, લાઈવ દ્રશ્યો, કે જે પ્રમાણે મહિલા મિલન કાર્યક્રમ છે, આ મહિલા મિલન કાર્યક્રમની અંદર પરસોત્તમ રૂપાલા પહોંચ્યા હતા અને તેમણે ટિફિન બેઠકની જે મહિલાઓ જે છે તેમની સાથે આજે જે ભોજનનો સ્વાદ જે છે તે માણ્યો છે. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે પણ તેમણે કહ્યું હતું કે આ લોકો સાથે આ રીતે સંપર્ક બન્યો રહે તે માટે ટિફિન બેઠકની શરૂઆત તેમણે કરાવી હતી અને આજે પરસોત્તમ રૂપાલાએ તે ટિફિન બેઠક જે છે તેમને લઈને અહીંયા અત્યારે આપ જે પ્રકારે જોઈ રહ્યા છો તે ટિફિન બેઠક જે છે તે અત્યારે તેમના દ્વારા કરવામાં આવી છે અને ભાજપના નેતાઓ પણ તેમની સાથે અત્યારે જોડાયા છે, કારણ કે જે પ્રકારે પરસોત્તમ રૂપાલા ભાજપના ઉમેદવાર રાજકોટથી છે અને તેમના દ્વારા અલગ અલગ જે પ્રચારના કાર્યક્રમો જે આજે છે તેમાં પણ તેઓ ભાગ લેવામાં આવે છે. ત્યારે આજે મિલન શક્તિ કાર્યક્રમ જે હતો તેમની અંદર તેમણે કાર્યક્રમમાં મહિલાઓ સાથે અત્યારે ટિફિન બેઠક કરી અને ભોજન જે છે તેમનો સ્વાદ તેઓ અત્યારે માણી રહ્યા છે. જે પરસોત્તમ રૂપાલા જે છે તેમના દ્વારા અત્યારે ટિફિન જે છે તે જમવામાં આવી રહ્યું છે. નીચે બેસીને પરસોત્તમ રૂપાલા દ્વારા મહિલાઓ સાથે અત્યારે 100 જેટલી મહિલાઓ અહીંયા ઉપસ્થિત છે, તેમની સાથે બેસી અને એક સાથે એક સંદેશો આપ્યો છે કે જેમના જે અન્ન ભેરા એમના મન ભેરા, તેમને લઈને અત્યારે પરસોત્તમ રૂપાલા જે છે તેઓ અત્યારે ટિફિન બેઠકની અંદર જમી રહ્યા છે અને તેમની સાથે મોહન કુંડારિયા, રામભાઈ મોકરિયા સહિતના નેતાઓ જે છે, દર્શિતાબેન શાહ સહિતના નેતાઓ જે છે તે પણ અત્યારે અહીંયા જોડાયા છે અને ટિફિન બેઠક જે છે તે અત્યારે ચાલી રહી છે. આપ જે પ્રકારે અહીંયા રાજુભાઈ છે, રાજુભાઈ ધ્રુવ, રાજુભાઈ શું કહેશો, ટિફિન બેઠક અત્યારે ચાલી રહી છે?
ટિફિન બેઠકમાં પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ રાજકોટના એક ખરા લોકસભાના ઉમેદવાર છે, પ્રખર લોકસેવક પણ છે. જે રીતે માતૃશક્તિ એમને આશીર્વાદ આપી રહી છે, જે રીતે માતૃશક્તિ એમની સાથે પ્રસાદ ભોજન લઈ રહી છે, એ જોતા હું સ્પષ્ટપણે માનું છું કે રાજકોટના પ્રજાજનો ભારતીય જનતા પક્ષની સાથે છે. સૌએ નક્કી કર્યું છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે પરસોત્તમભાઈ રૂપાલા સાહેબના જંગી બહુમતી 5થી 7 લાખની આસપાસની બહુમતીએ જીતાડશે. આજે જે માતૃશક્તિના આશીર્વાદ મળ્યા છે, મને લાગે છે કે એક મંગલાચરણ છે. સંપૂર્ણ રાજકોટના પ્રજાજનોનો ભારતીય જનતા પક્ષની સાથે છે એ આજે એનું પ્રતિબિંબ અહીં જોવા મળી રહ્યું છે.
રાજકોટના પ્રજાજનોનો દ્રઢ નિર્ધાર છે કે પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ જંગી બહુમતી સાથે રાજકોટથી લોકસભા જઈ કેન્દ્રમાં જઈ નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરે અને રાજકોટ અને સૌરાષ્ટ્રને ભવિષ્યમાં અનેકવિધ પ્રોજેક્ટોથી નવાજે. આવા પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને જે રીતે માતૃશક્તિ આશીર્વાદ આપે, આપ જુઓ કે એમણે જમીન ઉપર બેસી અને માતાઓ સાથે પ્રસાદી લીધી, ટિફિન બેઠકનું આયોજન કર્યું. એ સંગઠનનો જીવ છે. એટલે સંગઠનનો કાર્યક્રમ દરેક લોકો ટિફિન લઈ આવે, ટિફિન ખોલી અને બધાની સાથે પ્રસાદ લીધો. હું બહુ સ્પષ્ટપણે માનું છું કે રાજકોટની પ્રજાનો આવકાર, ઉમળકો અને એક જનપ્રતિસાદ જોઈએ તો એ અહીં જોવા મળી રહ્યો છે. આદરણીય રૂપાલા સાહેબ જે રીતે લોકોમાં આવકાર મેળવી રહ્યા છે, લોકોમાં એમને જે રીતે એક પ્રોત્સાહક આવકાર મળે છે, જોતા હું સ્પષ્ટપણે માનું છું કે રાજકોટની બેઠક ઉપરથી તેઓ જંગી બહુમતી સાથે જીતશે.
રામભાઈ, શું કહેશો, આજે ટિફિન બેઠકનું સ્વાદ તમે માણ્યો છે અને પ્રથમ બેઠક જે છે તે કરવામાં આવી છે?
આ પ્રચાર
હવે જમીને ફ્રી થયા છે આપણે એમની સાથે. રામભાઈ બોલો.
આજ રોજ આપણા ભાવનાબેન જોશીપુરા માજી મેયર છે, એમના અધ્યક્ષ સ્થાને 300 બહેનો સાથે ટિફિન બેઠકનું આયોજન કર્યું હતું. વિચારગોષ્ઠી કરી અને કોઈના કંઈ પ્રશ્ન હોય તો જેમ રૂપાલા સાહેબ વર્ષોથી ઈશ્વરીય એમના વતનમાં ટિફિન બેઠક કરતા અને ટિફિન બેઠક પછી સમગ્ર ગુજરાતમાં પ્રસરી.
બાઈટ નથી, મારે કોઈ બાઈટ આપવાની. રૂપાલા સાહેબ,
ધન્યવાદ, ધન્યવાદ,
બેઠકને લઈને નાનું
ધન્યવાદ. પણ એમણે કહ્યું એ જ એમાં તમે, હા,
ઊભા કરો, ઊભા વધારે
જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જેના અનભેળા મનભેળાની વાતો છે, ખાલી એમ આજે અન્ન બેઠક જે છે તે કરવામાં
આજે આપણે બહાર આવો.
પરસોત્તમભાઈ, શું કહેશો?
કાંઈ વાંધો નહીં, બૂટ પહેરવા દો.
ભાઈ, આ અહીંયા જ છે સાહેબ, અહીંયા છે, નહીં જાય ભાઈ.
અહીંયા આવતો રહ્યો.
પાછળ આવી જાઓ, છાંયો છે પાછળ.
ભાઈ, આપે જે બધા વાઈડ આવી જાવ યાર.
ખાસ પુરુષોત્તમ રૂપાલા રાજકોટના લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, તેમણે મહિલાઓ સાથે ટિફિન બેઠક કરી હતી. આ તમામ કાર્યકર્તા મહિલાઓ હતું. રામ મોકરિયા સાંસદ જોડાયા હતા, સાથે મોહન કુંડારિયા પણ આ જે ટિફિન બેઠક છે તેમાં હાજર રહ્યા હતા. એક તરફ એક પ્રચારના માધ્યમથી અવનવા કહેવાય કે અવનવી રીતે પ્રચાર કરવામાં આવી રહ્યો છે, ક્યાંક ચા બનાવવામાં આવી રહી છે તો ક્યાંક આ રીતે મહિલા કાર્યકર્તાઓ સાથે ટિફિન બેઠક કરી અને તેમની સમસ્યાઓ જાણવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તો ખાસ જે લાડવા છે અને રોટલા છે, આ તમામ ભોજન તૈયાર કરવામાં આવ્યું અને પુરુષોત્તમ રૂપાલાએ આ ભોજનને માણ્યું પણ હતું. રામ મોકરિયા જોડાયા હતા, સ્થાનિક ભાજપના આગેવાનો પણ જોડાયા હતા.
રોલ અમારા તમે મીડિયાના મિત્રો છો, તમે તમારી આ રીતની પદ્ધતિથી તમને પણ કંઈ જાણવા ના મળે, અમારે કંઈ કહેવું હોય તો યોગ્ય રીતે કહી બી ના શકાય. ભાવનાબેન દ્વારા સ્વાવલંબી બહેનોનું એક સુંદર મજાનું સંમેલન અને એમની સાથે સંવાદના કાર્યક્રમનું આયોજન કરેલ હતું. આ આયોજન વખતે મેં એવું એમને જણાવેલું કે મારા કાર્યક્રમોમાં એક હું ટિફિન બેઠકની પણ મારી એક પ્રણાલી છે જે મેં ધારાસભ્ય હતો ત્યારે શરૂ કરેલી. તો મારા મનમાં એવી ઈચ્છા હતી કે આપની આ બહેનોની મિટિંગમાં આપણે ટિફિન બેઠક સાથે એ મિટિંગ કરીએ. એના ભાગરૂપે અમારા બધા આગેવાનો પણ ટિફિન લઈને આવેલા હતા, કેટલાક બહેનો પણ ટિફિન લઈને આવેલા હતા. એક પ્રકારે ટિફિન બેઠકની વ્યવસ્થા જે મારા જાહેર જીવનના કાર્યક્રમોનો એક ભાગ હતો એ તરફ એક સંકેત જાય એ માટે આજે અમે ટિફિન બેઠકના મંગલાચરણ કર્યા છે. ટિફિન બેઠક અંગેની વ્યવસ્થિત બેઠકો પણ આગામી દિવસોમાં બધા કાર્યકર્તાઓ સાથે મળીને અમે શરૂ કરીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
તો આગામી સમયમાં આ પ્રકારે ટિફિન બેઠક અને અન્ય રીતે પ્રચાર કરવામાં આવશે. ખાસ તેમણે કહ્યું કે મહિલા કાર્યકર્તાઓ બહેનો દ્વારા આ આખું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે ભાગ લીધો હતો અને સ્થાનિક આગેવાનો પણ તેમાં જોડાયા હતા. આ જ વાત કહી પુરુષોત્તમ રૂપાલાએ અને સાથે એક્સક્લુઝિવ દ્રશ્યો જેમાં તેઓ ટિફિન બેઠક કરી રહ્યા છે, એટલે કે જમતા જમતા આખરે કઈ તે મસ્ત વિસ્તારને જનતાની સમસ્યાઓ છે, મહિલાઓ.
આજે ટિફિન બેઠક યોજવામાં આવી. રૂપાલા સાહેબના પ્રચાર અર્થે આજે નીકળ્યા હતા અમે, અને વર્ષોથી રૂપાલા સાહેબ ટિફિન બેઠકનું આયોજન કરે છે. એના આયોજનના અનુસંધાને સમગ્ર ગુજરાતમાં, ભાજપમાં અને આખા દેશમાં આયોજન થઈ રહ્યું છે. એટલે અહીંયા પ્રચાર ચાલુ થયો એટલે આજથી અહીંયા ટિફિન બેઠક બહેનો 300 સ્વાવલંબી બહેનો છે એની સાથે આયોજન કર્યું હતું. બધા સાથે મળી જયમાં બહેનો ભાઈઓ, લોકોનો ખૂબ જ સારો રિસ્પોન્સ મળે છે, એની કોઈ સીમા વિનાનો રિસ્પોન્સ મળે છે.
લોકોનો રિસ્પોન્સ પણ સારો મળી રહ્યો.
બાકી કોઈ પ્રશ્ન નથી, બધા શાંતિથી કામે લાગી ગયા છે.
ટિફિન બેઠક એક પરંપરા છે ભાજપ.
ટિફિન બેઠક પરંપરા છે અને પરંપરા રૂપાલા સાહેબ જાળવી રાખવા માટે બધાના અન્ન ભેગા એના મન ભેગા બધા સાથે રહે અને બધા આનંદથી સાથે જમે.
ઘણા સમય પછી એક સારા વાતાવરણ.
હા, આજે આશાપુરા માતાજીના મંદિર રૂટીનમાં અમે દરરોજ સવારે ઉઠી અને જ્યાં
હર્ષિતાબેન, શું કહેશો, આજે ટિફિન બેઠક જે છે તે મહિલાઓ સાથે યોજવામાં આવી હતી?
આપણા લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી આદરણીય પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ દ્વારા આજે અહીંયા મહિલા સંમેલનમાં ટિફિન બેઠકનું આયોજન થયું હતું, જેના અન્ન ભેગા એના મન ભેગા, એટલે લોકો પોતાના ઘરેથી ટિફિન લઈને આવે, ભોજનનું આદાન પ્રદાન થાય, વિચારોની આપલે થાય અને એમના કંઈ પણ પ્રશ્નો હોય એની પણ આપલે થાય. એ મુખ્ય ઉદ્દેશ જ્યારે પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ ધારાસભ્ય હતા ત્યારે તેમણે અમરેલીથી ચાલુ કરેલો અને આજ જે પરિવાર ભાવનાનો જે વિચાર હતો એ આપણા લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ એ જ માધ્યમથી ગત દિવસોમાં દરેક વિધાનસભા વાઇઝ અને શક્તિ કેન્દ્ર વાઇઝ, બૂથ વાઇઝ, વિસ્તાર વાઇઝ, વોર્ડ વાઇઝ આ રીતે ટિફિન બેઠકના કાર્યક્રમો કરેલા છે. આજે અહીંયા મહિલા સંમેલનમાં રૂપાલા સાહેબના માધ્યમથી અહીંયા બહેનોની સાથે દરેક લોકોએ ટિફિન નો સ્વાદ માણ્યો છે. અમે લોકો પણ બધા જ અમારા ઘરેથી ટિફિન લઈ આવ્યા અને સૌએ સાથે મળીને ખૂબ સરસ રીતે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે પરંપરાગત રીતે આ ટિફિનનો આનંદ માણ્યો છે.
કાર્યકર્તાઓ પણ સાથે જોડાયા હતા અને તેમણે પણ ઘરેથી ટિફિન લઈને આ ટિફિન બેઠકમાં ભાગ લીધો હતો.
કાર્યકર્તાઓ બધા જ લોકો, ટિફિન બેઠકનો મુખ્ય ઉદ્દેશ જ એ હોય છે કે દરેક લોકો પોતાના ઘરેથી પોતાનું ટિફિન લઈને આવે અને બધા એકબીજાનું ભોજનનો સ્વાદ માણે અને એ માધ્યમથી પરસ્પર વિચારોની અને વિચારોની આપલે થાય, ભોજનની પણ આપલે થાય. એ ખૂબ આનંદની વાત હોય છે અને ખૂબ મજા આવતી હોય છે. ત્યારે આ માધ્યમથી આજે દરેક કાર્યકર્તાઓ, અહીંયા મહિલા સંમેલનની તમામ બહેનો, તમામ સ્વાવલંબી બહેનો અને અમે તમામ લોકો આજે અહીંયા ટિફિન બેઠકનો આનંદ માણી અને સાથે જમ્યા છીએ.